સોનગઢમાં તાલુકા મથકેથી 35 કિલોમીટરના અંતરે દક્ષિણ પટ્ટીમાં જંગલ વિસ્તારમાં હિંદલાની બાજુમાં આવેલા ચિમેર ગામનો ચિમેર ધોધ છેલ્લા થોડા દિવસોથી સતત વરસાદી માહોલ વચ્ચે સિઝનમાં પ્રથમ વખત સંપૂર્ણપણે સક્રિય થયો છે, જેને જોવા અને માણવા માટે સહેલાણીઓ આવી રહ્યા છે. આ ધોધ ઊંચાઈએ દક્ષિણ ગુજરાતના મોટા ધોધમાંનો એક હોવાનું મનાય છે, જે ગાઢ જંગલોની વચ્ચે ખડખડ વહેતા ધોધનો કુદરતી નજારો જોવાલાયક થઈ જાય છે.
કુદરતે જ્યાં ખોબે ખોભા ભરીને સૌંદર્ય વેર્યું છે તેવા Tapi જિલ્લાના દક્ષિણી સોનગઢના જંગલો ચોમાસા દરમિયાન સોળે કળાએ ખીલી ઉઠે છે. ઊંચા નીચા ડુંગરો પર છવાયેલા જંગલોની હરિયાળી ચાદર આંખ અને મનને અનોખો સંતોષ આપી જાય છે. જેમાં સોનગઢ તાલુકાના ચિમેર ગામે આવેલા ચિમેર ધોધ, જેના નીર આશરે 200 ફૂટની ઊંચાઈએથી નીચે પડતા અદ્ભુત નજારો જોવા મળતો હોય છે. સૌંદર્યથી ભરપૂર હરિયાળા સોનગઢના જંગલ વિસ્તારમાં આવેલા આ ધોધ ગૌમુખનો ધોધ ડાંગના મહલનો ગિરમાળી અને ગીરા ધોધ જેટલો જ પ્રવાસીઓને આકર્ષિત કરે છે. ત્યારે ગાઢ જંગલ વિસ્તારમાં ખળખળ વહેતા કુદરતના સૌંદર્યને માણવા પ્રકૃતિ પ્રેમીઓ મોટી સંખ્યામાં અહીં આવે છે. તંત્ર દ્વારા છેલ્લા થોડા વર્ષથી આ વિસ્તારને વિકસિત કરવાને માટે કવાયત હાથ ધરી છે અને અહીં સુધી પહોંચવાનો રસ્તો પાકો બનાવ્યો છે. સાથે સુરક્ષાને ધ્યાને રાખી ફેન્સિંગ સહિત અહીં આવતા પર્યટકો માટે પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. પર્યટકોની અવરજવર વધતા સ્થાનિકોને રોજગારી પણ મળી રહે છે.
મારું નામ નિલેશ, હું બારડોલીથી આવું છું. અહીં આ ચિમેરનો ધોધ છે, અમે દર વર્ષે જોવા આવીએ છીએ અને આ એક હિડન પ્લેસ છે. લગભગ દરેકને આ ધોધ વિશે જાણ નહીં હોય, પણ આ ધોધ બહુ સરસ છે. અને અહીં આવીએ, આ ધોધ તમે જોતા હશો પાછળ, એ 200 ફૂટની ઊંચાઈથી નીચે પડે છે. ધોધ બહુ સરસ છે. અને બીજું એની મુખ્ય વિશેષતા એવી છે કે જંગલની અંદર આવેલો છે. જંગલની અંદર માહોલમાં મજા આવે, ફોટોગ્રાફીની મજા આવે, બધા ફેમિલી સાથે તમે આવો તો મજા આવે. એક પિકનિક પ્લેસ તરીકે બી તમે એનો ઉપયોગ કરી શકો. આ ધોધ પહેલા અહીં આવવા માટે રસ્તો નહોતો. આપણે કાચા રસ્તા પર ગાડી મેઇન રોડ પર મૂકીએ, ચાલીને આવવું પડતું એકાદ કિલોમીટર. પણ હવે પ્રશાસન દ્વારા બહુ સરસ રોડ બનાવ્યો છે. ધોધ સુધી આપણી કાર આવી જાય છે અને તમને આજુબાજુની અંદર નાના મોટા સ્ટોલ મળી જાય છે કે જ્યાં તમે સ્નેક્સ બેક્સ લઈ શકો, નાસ્તો કરી શકો. ઓલ ઓવર કહીએ તો આ ધોધ એકદમ બહુ ફાઇન છે. ખરેખર આગળ વિઝિટ મારવી જોઈએ દરેક વ્યક્તિએ.
મંગળવારથી શરૂ થયેલ ગૌરી વ્રત એટલે જયા પાર્વતીનું.